એ કાતો કાને તો ને શક્તિ બેડી બની. એ મારી કાતો હોળિયાની માલપા મારી કાતો સખત આમ તો કાંઈ ડાબો આવ્યો હોય, હાલ કાતો કાને કેમ ગાય બેડી બની હોય બા. મારી જોજે જોજે આવડી આ વસતીની મલ પાસીડા પડેલો આવી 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 બાપ. એ મારી સીડા પડે ભેળું પડવા મને મારી ગરીબની ઝૂંપડીએ અહીંયા ક્યું લાગે. અરે બાપ, કદાચ મારા મોતીનો ખાના વ્યવહારને કદાચ જેવી બેઠી હોય, હાલ ચાર બારના સમયે કદાચ જો મારી મોતીનો ખાનો કદાચ હાસો વ્યવહાર હોય અને આવા ટાણે કદાચ હાથ પાડે અને હાથ પાતળની માલપા વહી ગયો હોય અને જો આવીને એક આંકડો ન કરે એ તો તો જગતની માલપા મારી શકે જ નહીં. એ માગો બાપ, આજ મારા વરણિયા કદાચ મારા થશે મારી હમા બેસી જા બાપ. એ મારા વરણિયા સો મહિનાનો છોકરો છે, માંડી એસી વર્ષના વ્રત માણા સુધી બાપ. મારી સગત કે કદાચ આકાશની માલપા તારોડિયો માગે અને ભલામણા તમારો વિશ્વાસ હોય અને જો ભલામણા તારોડિયો ન ઉતારી દો તો તો જગતની માલપા હું તમારી શક્તિ ન કહેવા. આજવાળો રે અજવાળો કે થયું મારે અજવાળો. એ આજ માતાજી મારા આવ્યા કે થયું મારે અજવાળો.
ભગવતી જોગમાં મારી એમ કે વાઢાળી બૂટનો માંડવો હોય અને મારી મેલડીનો પણ માંડવો હોય. અને આજ ભગવતી જોગમાયા દેવથળ ગામના આંગણાની મારી કદાચ રમવા ઉતરી હોય અને આજ મારા વલાણિયાનો મોઘું ધર્મ કહેવાય બાપ. અને એ ભગવતી રમે પણ કે બાપ ભુવા પડિયારની જોયું રે માં દેવીનો ડુંગર વસો માં. એ ભુવા પડિયારની જોયું રે માં દેવીનો ડુંગર વસો. એ સવરા માંડપ હો પ્યારે માં દેવીનો ડુંગર વસો. એ બાપણી કરવા ગયા તા ભુવા મારા, બાપણી કરવા ગયા તા. માં ભગવતી જોગ માયા મારી મેલડીનો અને ભાટાળી મારી મેલડીનો અને ભાટાળી ભૂતનો કદાચ માંડો ભૂતનો કદાચ માંડો રોપ્યો હોય બાપ, રોપ્યો હોય બાપ. તો એક માં તો એક માં ભગવતીને ભગવતીને પાંચ મિનિટ ચુંદડી કરવાની છે બાપ. કોઈ પાંચ મિનિટ ચુંદડી કરવાની છે બાપ. કોઈ પાસે પરાણે લેવા નથી. તમને માં ભગવતી જોગમાં આપ્યું હોય, આ ભેખનો ભાણો છે બાપ, આપ્યું હોય તો માં ભગવતીના માંડવાની માલપા વાપરજો બાપ. એ મારી ભગવતી જોગમાં કે કદાચ મારા માંડવાની માલપા વાપર્યો હોય, ભલામણ હવાઈઓ કરીને પાછું નો વાપરતો જગતની માલપા તમારી વડી આજે આ સખત મારી વાઢાળે બૂટ ને મેલડી નો કે બાપ. કોઈ પાસે પરાણે લેવા નથી. ભગવાન જોગમાં તમને આપ્યું હોય તો માંડવાની માલપા વાપરવાનો બાપ. તો એક પાંચ મિનિટ ચુંદડી કરવાની છે બાપ. એ એવા કોણ રે સડાવે મને આ ચુંદડી રે માં, ચુંદડી રે માની ચુંદડી લેરા. એ અમારા રમેશભાઈ એકસો રૂપિયા આપીને મારી ભગવતી જોગ મારા બધા બાપ જાજુ આપે સ્ટાઇલ મારે શક્તિ કલા બાપ. છેલ્લા શબ્દ કોઈ પાસે પરાણે લેવા નથી. તમને મા ભગવતી જોગમાં આપ્યું હોય તો જ માંડવાની મારી વાપરજો બાપ. એ એવા ભાવને સડાવે મને ચુંદડી રે, ચુંદડી રે માની ચુંદડી લેરા. એ અમારા ભવનભાઈ એકસો ને રૂપિયા આપીને મારી ભગવતી જોગ મારા બધા બાપ જાજુ આપે સ્ટાઇલ મારે શક્તિ કલા બાપ. એ ચુંદલડી રે માની ચુંદલડી, ઓ માની ચુંદલડી. મનુભાઈ, એ અમારા મનુભાઈ એકસો ને રૂપિયા મારી ભગવતી જોગ મારા બધા બાપ જાજુ આપે સ્ટાઇલ મારે શક્તિ કલા બાપ.
ભગતભાઈ એકસો એક રૂપિયા મારી ભગવતી જોગ મારો માંડવો દબાવ. એવા મંજીભાઈ ગાંગર બસો એક રૂપિયા મારી ભગવતીને બધા બાપ જાજો રસ્તા માટે શક્તિ કળા બાપ. અખંડ રાખજે મારી એનો ચૂડી ચાંદલો. એ ટીલડી સોડી છે મેં તો લાલ કલર રંગ રે. એ પેથીમાં સિંદૂરી રંગ મારી આસવી રાખજે. ના જણકારે સગત માને ભાયા.
ચાલુ ચિંતા એમાં કઈ ટેન્શન નહીં કરવું.
શું કહેતા પેલા તબલા ફોટો પાડ દઉં.
એ ફોટો ફોટો વીડિયો બનાવેલા. પેલા ઓડિયો સામે.
હું તો માર દઉં ને ઓડિયન્સ કોઈ જાય.
પી લીધું પાણી. ચા આવે ના તમને રમે રમાડી રાખજો.
કેટલી વાર છે? હારે કોઈ બે ત્રણ કલાક હારે રાઉન્ડ થઈ ગઈ.